સ્ટુડિયો આખા વિશ્વની માલ પર લાઈવ બતાવે છે. Vishwa studio, Gheti ring road, Meghanagar, Palitana. બધા જોરદાર તાળીથી આખા વિશ્વની માલ પર લાઈવ બતાવે છે મારો વિશ્વા સ્ટુડિયો. પાંચસો ને એક રૂપિયા આપીને જગદંબા ચામુંડાનો માંડવો ધાવે અને એકસો ને એક રૂપિયા રાવળ દેવને ભેરામણી કરવા. બધાઓ જોરદાર તાળી છે બાપ. મારી વાલા લાજા મારી એક દી મારા ખસિયાના જુગ જાડવા જુગ જાડવા જાડવા. મારી એક દી મારો પરવડીનો સીમાડો સીમાડો વાલો લાગ્યો. મારી વેણ જાય તારા વેણ નો વટાવ મારા ખસિયાના જુગ જાડવે, મારી સાવણ જાય નહીં. વાહ ભાઈ વાહ. અમારે બંસી સાઉન્ડ જાળિયા એકસો ને એક રૂપિયા આપીને જગદંબા માનો માંડવો દાવો દાવો જોરદાર તાળી છે બાપ. મારી અને શેતરી સદા એ મારા ખસિયાના વ્યવહારમાં મારી તારું માધ્યમ વયું જાય વયું જાય વયું જાય વયું જાય વયું જાય.
મારી અગલી વાલા વાલા વાલા, મારી અગલી વાલા રાજા, મારી પરવડી ના જુગ જાળવા, મારા ખસિયાના વ્યવહારમાં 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 મારી ઓશી મુડીનું ભાગ્યું બને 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 બને. જાવ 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 મારી ખસિયાની વસ્તી, દુનિયાની માલમાં મારી વિહા બજાલીને ચામુંડાનું નામ લઈને ભલા ભલા લઈને પારકા ગામના સીમાડાની માલમાં પરિયાણ માંડી જો. અને જગતના શોકની માલમાં કદાચ કોઈ કમતી જો અમીન લાંબી આંગળી કરી જાય અને ભલામણા જો આંગળી કરતા એક વખત મને ચામુંડાનો અવાજ કરી દે અને ભલામણા જો ભોની માલમાં જો ભાલા નો ખુદાડું ને તેની તો મારા ખસિયાના વ્યવહારમાં ચામુંડા નો હોય બાપ, વ્યવહારમાં ચામુંડા નો હોય બાપ, વ્યવહારમાં ચામુંડા નો હોય બાપ. મારી તુજી અમારી કોરડ, મારી તુજી અમારો કાયદો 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 કાયદા કાયદા. મારી તુજ જોય મારો મોંઘ હોય નશા, એ મારી કરી દે ને કરી દે ને મારા બધાય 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 ગુના ગુના મારી માં, ગુના ગુના મારી માં. એ બાપ, દુનિયાની માલમાં કદાચ કાકા ખોટી જાય, કુટુંબ ખોટી જાય, મામા ખોટી જાય, મોહાળ ખોટી જાય અને ભલામણા કદાચ મારી ખસિયાની વસ્તી હોય દુનિયાની માલમાં ગમે ત્યાં રેઠો રખડે. વાહ ભાઈ વાહ. રામપરા વાળા મેરેડ મરણા ઉપર એકસો ને રૂપિયા આપે ભાઈ. ગોહિલ શેરી મીરા મંડળ અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપીને જગદંબા માનો માંડો જાવ જાવ જોરદાર તાળીથી વાહ. જાઓ જાઓ મારી ખસિયાની વસ્તી, જાઓ જાઓ મારી ખસિયાની વસ્તી. કદાચ.
મનડું મુંજાઈ જાય ને, કદાચ માથે વિપતનું વાદળું છે ને, વાદળું જ્યારે વરહવા મળે ત્યારે જગતની માલપા કોઈ બીજાની પાસે ન જાતા, કદાચ મારી પાસે આવીને ખાલી અંતરના ભાવથી અવાજ કરજે, ક્યાં ગઈ મારી ખસિયાની ચામુંડા, મારી ખસિયાની ચામુંડા, ક્યાં ગઈ મારી ખસિયાની ચામુંડા, મારી ખસિયાની ચામુંડા. આંખની માલપાથી એક આહુનું ટીપું પડે, બીજું આહુનું ટીપું પડે અને ત્રીજું આહુનું ટીપું પડે ને ભલામણ જો ઈ પેલા જવાબ નો આપું ને તેથી તો મારા ખસિયાના વ્યવહારમાં મારી ચામુંડા નો હોય બા, વ્યવહારમાં મારી ચામુંડા નો હોય બા, મારી ચામુંડા નો હોય બા.